નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ગુજરાત સતત વર્લ્ડ ટુરિઝમ મેપ પર ચમકતું અને ધબકતું રહે એ માટે રાજ્ય સરકાર સંપૂર્ણ પ્રતિબદ્ધ છે. પ્રવાસન મંત્રી શ્રી દ્વારા બે હજાર રૂપિયા અઠ્ઠાણું કરોડ રૂપિયાની માતબર બજેટ જોગવાઈ સાથે પ્રવાસન વિકાસ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા મંત્રી શ્રી ડાંગ આહવા તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન એવા સાપુતારા ખાતે પ્રવાસન વિકાસની સાથે સાથે સ્થાનિક રોજગારીના વ્યાપને વધારવા અને તેને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી સાપુતારા મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસનો આજે પ્રારંભ કરવામાં આવી રહ્યો છે તેમ જણાવતા રાજ્યના પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ સાપુતારાના મોન્સૂન ફેસ્ટિવલના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ડાંગ કલેક્ટર શ્રી બીબી ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજ સુથાર, પોલીસ અધિક્ષક શ્રી યશપાલ જગાણીયા સાહેબ, દેશ વિદેશના પ્રવાસીઓ, જિલ્લા અધિકારીઓ, પ્રવાસન નિગમના અધિકારીઓને સાપુતારા અને ડાંગના નગરજનો, મીડિયા કર્મીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાજેશ પવાર, ડાંગ.
સાપુતારામાં ચોમાસાના આગમન સાથે ધરતીએ લીલી ચાદર ઓઢી છે. સમગ્ર જંગલો નવફલિત થયા છે. ત્યારે ચોમાસામાં ગુજરાતીઓ માટે સાપુતારા ફેવરિટ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બની જાય છે. પોતાની આગવી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી આગળ વધતું ડાંગ, આ સાપુતારાએ માત્ર ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારત અને વિદેશના મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.